નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ કોંગ્રેસ આજે મોડી રાત સુધીમાં મહાનગરપાલિકાના ઉમેદવારોના મુહૂર્તિયા જાહેર કરે તેવી શક્યતા. શહેરના ગોતા વિસ્તારમાં રાજપૂત સમાજ ભવનનું લોકાર્પણ. રામદેવનગર વિસ્તારમાં મોકા રેસ્ટોરન્ટનું આગમન. સેન્ટ્રલ યુનાઇટેડ હોસ્પિટલનું લોકાર્પણ કરતા રાજ્યપાલ. મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા, તાલુકા પંચાયતોની ચૂંટણીની તારીખો જાહેર થતા ભાજપ, કોંગ્રેસ સહિત વિવિધ રાજકીય પક્ષોમાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. આજે ચૂંટણી અંગેનું જાહેરનામું પણ બહાર પડશે અને આજથી જ ઉમેદવારી ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ગયું છે. ત્યારે ભાજપ કોંગ્રેસ દ્વારા હવે તમામ ઉમેદવારોની આખરી અપાઈ રહ્યો છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર આજ મોડી સાંજ સુધીમાં ભાજપ કોંગ્રેસના મહાનગરપાલિકાના ઉમેદવારોની યાદી જાહેર થાય તેવી શક્યતાઓ છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં અડતાલીસ વોર્ડ માટે બંને પક્ષો ભારે ખેંચતાણ છે. આ વખતના ઇલેક્શનમાં અમદાવાદના અનેક સિનિયર નેતાઓ પણ કપાઈ શકે તેવી શક્યતા છે અને આ વખતના મતદાનમાં પચાસ ટકા મહિલાના બધી જોગવાઈ પણ કરાઈ છે, એટલે કે બે પુરુષ બે સ્ત્રીઓ ઉમેદવાર દરેક પક્ષ વોર્ડ દીઠ જાહેર કરવાના છે. હવે જોવાનું રહેશે કે આ બંને પક્ષો ઉમેદવાર યાદી જાહેર કરશે કે ખાનગી રાય ઉમેદવારોને સૂચના આપશે. આજે મોડી રાત સુધીમાં તમામ ઉમેદવારો જાહેર થાય તેવી પણ શક્યતાઓ રહી છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં રાજપૂત વિદ્યા સભા ગુજરાત દ્વારા રાજપૂત સમાજ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સમાજ ભવનનું ઉદ્ઘાટન ગઈકાલે ભાજપના યુવા મોરચા રાજ્ય અધ્યક્ષ અને બીસીસીઆઈના સેક્રેટરી અનુરાગસિંહ ઠાકુર, મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, શક્તિસિંહ ગોહિલ અને રાજપૂત સમાજના અગ્રણી ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ રાજપૂત સમાજના ભવનમાં કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. આ ભવન કુલ ચોસઠસો ચોરસ મીટરની જેટલી જગ્યા ધરાવતું સંકુલ છે, જેમાં ભોયતળીય ઉપરાંત બે માળનું તૈયાર કરવામાં આવ્યું છે. આ ભવનમાં ભોયતળીય ભાગમાં ભોજન ખંડ તૈયાર કરવામાં આવે છે, જ્યારે પ્રથમ માળે સામાજિક અને સાંસ્કૃતિક પ્રસંગો માટે ખાસ હોલ તૈયાર કરવામાં આવે છે અને બીજા માળે ચોવીસ રૂમો અને અન્ય મોટા ચાર ખંડો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં શૈક્ષણિક સુવિધા લઈને ઉપયોગ કરવામાં આવશે. સમાજ ભવનમાં સમાજના નાના પ્રસંગો, સામૂહિક લગ્નો છાત્રાલય તરીકે ઉપયોગ કરવામાં આવશે.
આજે અત્યારે આપણે જે સ્થળે એકત્રિત થયા છીએ એ રાજપૂત સમાજ ભવન, એ સંકુલ આખી જે જમીન છે એ છ હજાર ચારસો ચોરસ મીટર જમીન છે. એની અંદર જે અમે ભવન બનાવ્યું છે એ ત્રણ માળ, એટલે ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર એ રીતે છે. ગ્રાઉન્ડ ફ્લોર છે એ ભોજન ખંડના સંદર્ભમાં અમે ઉપયોગ કરવાના છીએ. ફર્સ્ટ ફ્લોર છે એ સાંસ્કૃતિક હોલ અને ઉપર જે વિભાગ છે ત્યાં અમે ચોવીસ રૂમો એ ફૂલ ફર્નિશ વિથ એસી એ બનાવવાના છીએ, તૈયાર થઈ ગયેલી છે. અને એ સાથે જે વચ્ચે બીજા મોટા ખંડો ત્રણ ચાર બનાવ્યા છે, એમાં એક સુસજ્જ લાઇબ્રેરી, એની સાથે સાથે યુપીએસસી, જીપીએસસી અને અન્ય જે ભરતી, સરકારી ભરતીઓ હોય એના તાલીમ માટેના પણ વર્ગો સતત નિયમિત રીતે ચલાવવાના છીએ. ત્યાં રહેવાની સુવિધાઓ ભાઈઓ બહેનોને પણ આપવાના છીએ. ગુજરાત સ્તરેથી કોઈ પણ બહારથી કોઈ સામાજિક પ્રસંગે કે કોઈ પણ પ્રસંગે અમદાવાદ અને ગાંધીનગર માટે આવ્યા હોય એને પણ રહેવાની સુવિધાઓ પૂરી પાડવાના છીએ. આ સાથે સાથે ઉચ્ચ શિક્ષણ લેતા એવા જે અમારા સમાજના વિદ્યાર્થી મિત્રો છે કે જેને રહેવાની સુવિધા નથી, એને પણ અમે થોડા ખર્ચમાં એને એ સગવડ મળી રહે એ પ્રકારની સુવિધાઓ પણ પૂરી પાડવાના છીએ.
આ ઉપરાંત શિક્ષણ અને રોજગારી માટેના સેમિનાર, ટ્રેનિંગ કેમ્પ, વ્યક્તિત્વ વિકાસની શિબિરોનું પણ આયોજન કરવામાં આવશે. આ સમાજ ભવનનું રાજપૂત સમાજ સિવાય બીજા અન્ય જ્ઞાતિના લોકોને પણ આપવામાં આવશે. આ સંસ્થાના યુવા સંગઠન દ્વારા યુવાનોને એક પણ મંચ પર એકત્રિત કરવા તેમજ યુવાલક્ષી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. જ્યારે મહિલા સંગઠન દ્વારા મહિલાલક્ષી આર્થિક રોજગારીલક્ષી પ્રવૃત્તિઓને દર વર્ષે એકાદ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. અમદાવાદના રામદેવનગર વિસ્તારમાં ફરી મોકા રેસ્ટોરન્ટનું આગમન થયું છે. આ રેસ્ટોરન્ટ ઇમ્પ્રેસિયો એન્ટરટેનમેન્ટ અને હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ વાળા એવોર્ડ વિજેતા બ્રાન્ડ મોકા ગ્રેટ કોફી, લિપ્સ મેકિંગ ફૂડ અને લાંબા સમય સુધી વાતોનો પર્યાય બની રહ્યો છે, જે હવે અમદાવાદના રામદેવનગર વિસ્તારમાં તૈયાર થઈ છે. બે હજાર ત્રણથી સતત બેસ્ટ કાફે તરીકેની એવોર્ડ જીતીને મોકા તેની થીક અમેરિકન સ્ટાઇલ શેક માટે ઓળખવામાં આવે છે, તો સાથે અદ્ભુત ડેઝર્ટ્સ, ઉત્તમ ફૂડ, કોફી અને ભવ્ય ડિઝાઇન તમને ઘર જેવી અનુભૂતિ કરાવે છે. ઇમ્પેસિયાના સીઈઓ અને એમડી રિયાઝ અમરાણીએ કહ્યું હતું કે મોકા એક માનસિક સ્થિતિ છે અને તેનો મૂળ સ્વભાવ એ છે કે જેના દ્વારા અમે દરેક ગ્રાહકોને એક અનોખો અનુભવ તેઓ જ્યારે પણ અહીંયા આવે ત્યારે આપીએ છીએ. તેનો દરેક આઉટલેટ સ્ટેન્ડ અલોન સ્વર્ગ સમાન છે. આથી અમે અમદાવાદમાં યોગ્ય જગ્યાની શોધને આતુરપૂર્વક કરી રહ્યા હતા. એક એક વખત અમે આ જગ્યા મળી ગઈ છે ત્યારે અમે સતત ધમધમતા મેટ્રોપોલિસની મધ્યમાં લોકોને કમ્પ્લીટ રિટ્રીટ માટે અમે હાજર થઈ રહ્યા છીએ. અમે આખરે કંઈક એવી વાત સાથે આવ્યા છીએ કે તેમાં તમારી સેન્સીસની અપીલ કરી શકીશું, ફૂડ કલ્ચરને પુનઃ વ્યાખ્યાયિત કરીશું અને આ શહેરના સ્વાદ શોખીનોને હૂંફાળો આવકાર આપીશું.
આખું જુદા કન્સેપ્ટથી બનેલું રેસ્ટોરન્ટ છે. શરૂઆતથી અત્યાર સુધીમાં એક જ વસ્તુમાં ધ્યાનમાં રાખેલી છે કે યંગસ્ટર્સને શું ગમે છે, યંગસ્ટર્સને કઈ રીતે અનુકૂળ આવે છે. નાની વસ્તુ જેમ કે ઇન્ટરનેટ, તો કોઈ પણ કેફેમાં તમે જાઓ તો ઇન્ટરનેટ ખાલી ફોર્માલિટી ખાતર આપેલું હોય છે. અમે લોકોએ ઇન્ટરનેટ લીઝ લાઇન આપેલી છે દરેક કસ્ટમરનો ઇન્ટરનેટ એક્સપિરિયન્સ સાચવવા માટે. પછી પ્લગ પોઈન્ટ્સ અમે દરેક ટેબલ પર આપેલા છે, કોઈ પણ કસ્ટમરને પ્લગ પોઈન્ટ્સની તકલીફ ન પડે. મેન્યુ પણ અમે બહુ જ યંગસ્ટર્સને ધ્યાનમાં રાખીને કરેલું છે કે જે વસ્તુ યંગસ્ટર્સને અનુકૂળ આવે, યંગસ્ટર્સને ગમે અને યંગસ્ટર્સને ભાવે એ વસ્તુઓ જ અમે મેન્યુમાં રાખેલી છે. ઘણી બધી વસ્તુઓ છે અમદાવાદમાં બીજી ક્યાંય નથી મળતી, અમે લોકો સર્વ કરવાના છીએ.
તમે કદાચ એકલા અહીંયા આવો કે કોઈની સાથે આવો, તમે અહીંયા પુસ્તક વાંચી શકો છો, તમારી મનપસંદ ટ્યુન ગણગણી શકો છો, તમારા લેપટોપ પર કામ કરી શકો છો અને પછી મોકાના સતત હાસ્ય અને વાતચીતના ગણગણાટનો માહોલ હોય છે, માણી શકાય છે. અમદાવાદમાં મોકાનો ઇમ્પ્રેસિવ સાથે રહીને લાવનાર શિવ પટેલે કહ્યું હતું કે મોકા મેન્યુ એટલે માત્ર કાંઈ પણ આરોગી લેવો અને અર્થ જણા પર થતો નથી. તેમાં તમારા ટેબલ પર સૌથી ઉત્તમ પીરસવામાં આવે તેની કાળજી તો લેશે જ, પણ સાથે તમને જે રીતે આનંદ મળે છે એ રીતે ફૂડ લેવાની આઝાદી છે. આખા દિવસમાં ફોર્મેટ આ મોકા દ્વારા રજૂ કરવામાં આવે છે, જે એક પણ સાહસિક બાબત છે. તમે પેનકેક્સ, ઓમલેટ્સ બ્રેકફાસ્ટ માટે લઈ શકો છો, તો પીઝા, પાસ્તા, સિઝલર ડિનર માટે લઈ શકો છો. પછી તમે લંચ માટે ડેઝર્ટ પણ લઈ શકો છો. આ તમામ ડિશિસ તમે તમારા મિત્રો, પરિવાર સાથે આનંદ માણવાની અને મનગમતા ફૂડ આનંદ માણવાની તક પણ આપે છે. મોકા અન્ય કન્સેપ્ટની અનોખી રીતે રજૂ કરવામાં આવ્યો છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં સેન્ટ્રલ યુનાઇટેડ હોસ્પિટલનું લોકાર્પણ ગઈકાલે રાજ્યપાલ ઓપી કોહલીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલ બેડની છે, જે અંગે રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું કે હોસ્પિટલ જેવા ઉપક્રમો દ્વારા સમાજ સેવા અને માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરી શકાય છે. મહદઅંશે ઔદ્યોગિક કામદારો તેમજ મજદૂરો ધરાવતા વિસ્તારમાં હોસ્પિટલ બનતા જરૂરિયાતમંદ નાગરિકોને ઘર આંગણે સ્વાસ્થ્ય અને ચિકિત્સાની સુવિધા ઉપલબ્ધ બને છે. રાજ્યપાલે હોસ્પિટલના આવનાર દર્દીઓ પ્રત્યે સંવેદના અભિગમ કેળવવા અને ડોક્ટરોને સહાયક સ્ટાફને અનુરોધ કર્યો. આજે સર્વત્ર વ્યવસાયિક બોલબાલા છે, તેવા સમયમાં સેવાભાવની સાથે હોસ્પિટલો સમાજ કલ્યાણનું સ્વતંત્ર કાર્ય કરી રહી છે. સમાજના છેવાડા માનવીને સ્વાસ્થ્ય સુધી વીમા સુરક્ષા મળે તેવા પગલાં સેન્ટ્રલ યુનાઇટેડ હોસ્પિટલ દ્વારા જન સહયોગ દ્વારા ઉઠાવી રહ્યા છે. હોસ્પિટલના નિર્માણમાં પ્રત્યક્ષ અપ્રત્યક્ષ ફાળો આપનાર સૌ લોકોને સેવા ભાવનાને રાજ્યપાલે બિરદાવી હતી. હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પાર્થવી મહેતાએ હોસ્પિટલના વિભાગોનું, હોસ્પિટલની પ્રવૃત્તિને, હોસ્પિટલના ભાવિ આયોજન વિશે વિશેષ છણાવટ કરી હતી અને વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ભૂષણ ભટ્ટ, એમકો બેંકના ભાનુભાઈ પટેલ, અમદાવાદ મેડિકલ એસોસિએશનના બ્રિજેનભાઈ ચોકસી, હોસ્પિટલ કર્મચારીગણ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.